હારું ચંદા તહેવાર પતી ગયા બધા, હવે શું કરશું આપણે?
પણ આમાં શું કરી?
એટલે આ ટેટો ફૂટે તને કરું જાવ કોઈ ગયો બોલ.
જબર ટેટો ફૂટ્યો.
અલ્યા હું તો
અને આમાં તો શું ભાવ? હવે તહેવારો પતી ગયા, હેરા વગર કોમ ધંધો કરવો પડશે ને હવે તો.
એટલે પૈસા પતી બધા મારા
હોય યાર, વાત સાચી છે.
પૈસા પતી ગયા.
તહેવાર બધું
હા,
મારે ગેરેજ ક્યાં ખુલી નહીં હજુ તો, હવે ખોલે તો આમ ધંધો કરવા પડશે.
જતું રહ્યું, વપરાઈ ગયું યાર. મારા કયા કોમે જવાનું મારે બધો
મારે તો મારા કોમે જવાનું પણ ટેટો ફૂટે તાનો હજુ આ આ આમાં આમાં થાય જો ને.
અરે યાર,
સારું છે બીજી જગ્યાએ ના ફૂટ્યો.
એટલે આ ફૂટી ગયો.
અને પેલો ભીખો દેખાતો નહીં.
એટલે હવે એ તો કેમ દેખાતો નહીં? ક્યાં જોયો એરો એ?
જા જરા ભીખામાં બોલતો ભીખો હોય તો
જા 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 જા
જા ના બોલતા જા.
જા.
આપણે અહીં બેઠા ને એરો કેમ નથી દેખાતો નહીં?
દેખાતો કઈ કોમે જતું લાગે ને રે.
એવું લાગે.
કોમે જતા
એ ભીખા, હવે કામ બામ કરો. ટેટા બેટા બહુ પડે, મીઠાઈ બહુ ખાધી, હવે કામમાં ધ્યાન આપો ફટાફટ.
બહુ બોલ બોલ ના કરે બુડા, હું તો કામ કરે કરે જ કરે હે, બોલ.
એટલે કામ તો કરવું જ પડે ને તાણે, પૈસા નહીં લેતો.
તે મફત કામ કરું હું?
એટલે કરો ફટાફટ, બતાવો કામ બતાવો.
કામ કરે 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 તો ગમે તે કરવું પડશે આજ. કામ તો કરવું જ પડશે.
એ એ ભીખા, એ ભીખા, એ ભીખા, યા શું થયું છે મારા બુટવાના? એ ભીખા, ભીખા,
યાર ભીખાને માતા આઈ.
માર તો બધા ખબર કોમ ધંધો એવું હ, હારું ઘેર જો તો મારું હેરાન કરે અને નોકરી કરે જો તો સાહેબ હેરાન કરે. હું તો બધી બધી ફસાઈ ગયો હું.
એટલે હું જ પાસે ગયો બધા હું
એટલે તમારા બેનની વાત કરું, હું જ કાલ મૂકી ના હું એ કંટાળી ગયો યાર.
કોણ
એટલે બધા મને તો મજૂરી નહીં મળતા કડે કામ શું કરવાનું આ તહેવારના કારણે યાર.
ચમ એવું તને આ બધા?
બધા માર ભાઈ હંગત ગયો તો કે આ રીતે બેસી મારવાનું, આ રીતે તાળ કરું કર, નકર હું તો આવતો રહ્યો ઘરે. બધા નકર બોલ બોલ કરતો હતો એટલે એટલે બધા
હા, એવું થાય, બહુ મગજમારી બહુ અને થાય એવું વળી બધું થાય, કંટાઈ જાય ને કરી જાય.
હોય યાર, કરે જાય.
હવ
પેલી વખતે વચ્ચે
એ ભીખા, એ ચંદુ, એ ભીખાને માતા આઈ.
હા,
અલ્યા
Mataji કયા Mataji?
ઓલા માતા ભીખાનો ભીખો આમ કરતું તું એને ભાઈ આમ કામ કરતો તું ને, ભાઈ આમ પડી ગયો, ભાઈ આમ કરતો તું.
ક્યું કરતો હતો ભીખો? ના હોય, ના
અરે આ જવું પડશે, જવું
એ ભીખા, એ ભીખા ઊભો થા ના. એ ભીખા, એ ભીખા જલ્દી ઊભો થા. એ ભીખા જલ્દી, એ ભીખા, એ ભીખા જલ્દી ઊભો થા ના. એ ભીખા, એ ભીખા,
એ મારી માં,
માં, એ હારું કરજે
અલા એ,
એ માં, મારી માં,
માં, સુખી રાખજે માં, જય
એ માં, એ માં રક્ષા કરજે માં.
અલા એ, અલા મારી વાત તો સાંભળો.
એ માં, એ મારી માં, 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 મને માં, મારા પૈસા નહીં.
એ અલા આના માતા નહીં આઈ, આના ભાઈ આઈ હ, આના ભાઈ આઈ હ.
હે
અલ્યા
કામ કરતો કરતો પડી ગયો હ. ઊભો કરો.
આ કે માતા માતા
અલ્યા, આ કે માતા ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો, ઊભો કરો.
જલ્દી જલ્દી આના દવાખાને લઈ જાઓ ફટાફટ.
કર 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 કર. આ ભરત ઊભો થાય ને, કર ને.
હુંગાર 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 જલ્દી
ઊંગાડ ઊંગાડ જલ્દી,
જલ્દી જલ્દી
જલ્દી હુંગાર.
ઊંગાડ ઊંગાડ ઊંગાડો,
જલ્દી.
આમે લાખો આમ હુંગાર જલ્દી હુંગાર.
ઊંગાડ જલ્દી, ઊંગાડ ઊંગાડ.
મારો ચંપલ હા.
તમે એ દવાખાને, હું ડોક્ટરને બોલાવતા હું ફટાફટ.
ના ના ના, મેં દવાખાને લીજે.
ડોક્ટરને, હા તો દવાખાને લઈ જાઓ
હા દેશી દવા બગલ બગલ હુંગર છે તું.
હા જા હુંગાર હુંગાર તારી બગલ હુંગાર હુંગાર.
જલ્દી.
કોના કરતો
એટલે ભાઈ બગલ પછી હું કરો, પેલા લઈ જાઉં દવાખાને યાર, જલ્દી.
હાલ તો રે. અલ્યા એવું બધું, અલ્યા એ, અલ્યા બસ, અલ્યા એ
એટલે ભાઈ, લે એ, એટલે જલ્દી ના ભાઈ, એટલે ભાઈ દવાખાને.
આ બગલ હુંગારી ધવરાઈ. લે એક કામ કરો, આને દવાખાને જાને કઈ ના થાય.
ઓ હો યાર,
આને કઈ મેં મેં નહીં પડો.
ઓ ભાઈ, ઓ ઓ ઓ ઓ, હા હેડો.
દવાખાને દવાખાને જો ભીખા દવાખાને.
માતા આઈ માતા.
અલા માતા નહીં, દવાખાને.
માતા નહીં આવી હોય આવી તને
ઊભો કરો, ઊભો કરો, હા હા, જલ્દી જલ્દી ઊભો કરો.
મને તોય માતા આઈ.
કરો કર દેવું, ઊભો કર દેવું, ઊભો કર જલ્દી.
હા એ ભાઈ, આ જે પૈસા થાય ને બધા હું આપી દઈશ હો, જે પૈસા થાય એના થાય.
આમે તમારે આપણે અમારે કશું નહીં.
હા, જલ્દી જલ્દી, હા જલ્દી જલ્દી જલ્દી.
હા, સાધન કરા દે, સાધન કરા દે. હેનો હેનો
હા, તમે લઈ જાઓ ફટાફટ, હેડો.
લે, અમે લાગે છે વધારે થઈ ગયું.
ઓય લે, જીવ
જીવ પકડો જલ્દી, પકડો
એલા કોઈ જાય શું? જલ્દી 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 જલ્દી
આગળ.
જલ્દી લે, જલ્દી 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 જલ્દી
જલ્દી આગળ લે, જલ્દી આગળ લે.
જલ્દી જલ્દી આગળ કાંઈક લઈ લ્યો.
અરે જલ્દી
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 હું સાધન નહીં.
ફોન કર્યો, ફોન કર્યો લે એમ કહું. એ રમણ ફોન કર્યો લે, ફોન કર્યો.
લે પકડો, લે લે પકડો તે ઉપર હેડો, લે પકડો તે, અલે પકડો, ના ના પકડો લે, પકડો, શું થાય હેડો.
જા જા જા. લે શંભુ, ચંદા,
હા હા હા
હા
ભરત, મને લાગે આને વધારે થયું લાગે.
ના, જલ્દી પકડો, દવાખાને પકડો, જલ્દી જલ્દી દવાખાને પકડો, જલ્દી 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 આજો.
જલ્દી જલ્દી જલ્દી
તો આ સાધનો કઈ ફોન કર્યો?
જલ્દી યાર, જલ્દી જલ્દી.
અરે હો હો કરું.
એટલે શું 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 લે, શું થયું?
એટલે માસી નાઈ ગયો લાગે હ.
હા તો શું થયું? એટલે
કોમ બહુ કરા કરા કરતો હતો.
હા,
એટલો
હોવ, મને પીવાનું નતું મળતું.
એટલે બધું નાટક કરતો તો.
હોવ તાન
એટલે ખબર પડે કઈ છે ને આવું નાટક બીઆઈ છે કરતો અમે.
અલ્યા બધા કેવા ગભરી ગયા
ખાવા માંડ્યો એકણે કર.
તારા દખે તો આના બધાના આમ આમ ટચ્ચું થાય હોય.
બહુ હેરાન કરતો હતો માસી પણ.
હેરાન કરતો તો
એટલે આને એટલે આને કઈ સમજો લે, આને સમજે
બુડા, તને ખબર
શું કરશો લે આનું?
તને બુદ્ધિ પોકક નહીં,
આ શું કરવાનું આને?
શું કરવાનું કયો?
તારા પીવાના દખે, આ પીવાના દખે તો તું બધા કામ મૂકી રહી, તને શરમ આવે તને?
તે બુડાને ત્યાંને ખબર ના પડે મારા શેઠને.
કઈ બુદ્ધિ પોકતી નહીં તને તો.
અલ્યા પણ તારા બુડા અમને કહેવાય કે નહીં?
તાર પણ આવું કરાય? આવું નાટક કરાય?
અમને કે વહી ચડી વહી ચડી પેલો કે માતા આ કે માતા એમ કે હતો.
અચાઈ ગયો આને બોલાય આના આ બાજુ
મને તો કાંઈ નતું થયું.
આ બધી ઘડીકમાં કે માટા માટા.
માતા આવી ગઈ, માતા આવી ગઈ.
ના ના, કશું નતું થયું.
દેખાય માતા દેખાય છે ને?
ના ના,
કેમ હવે હવે આમ થતો તો ભાઈ
યાર તું કોકનો બધા કુજે ગભરાઈ દે, બધા કેવા ગભરી ગયા યાર.
શું કરતો? આમ આમ કરતો તો
ખાલી
આ તો મને ગાડી વહી ચડી જઈ એટલે.
એ વહી ચડી જાય ને ભાઈ, દે નાખી લે તું.
એટલે હેડ ને શું કરવાનું? ઓકે, હવે આવી ગયો, શું કરવાનું કે?
બધા બુદ્ધિ હે કે નહીં? આવું કરીને આવી જતા શું કહેવાનું બોલવાના ચંદા હવે
તો મને તો બોરી એટલી રીસન તાર મારું એક થપ્પડ આને.
રવા દે હવે. હવે શંભુ રમણ ચંદા રવા દે આના, હવે જે થઈ ગયું થઈ ગયું. હવે એક એ
તે આવે ના અમને બરાબર. હવે શું કરવા જવાનું એ પૂછ ને.
એટલે એ કશું નહીં. હવે આજનો તો આજ તો બધાનું તો આજ રજા જ છે બધાની, બરોબર?
હમ હમ
એક કામ કરીએ, હવે આજનો દાડો જ, આજ કાલથી બધા નોકરી જ જવાના ને, બધા
તો કાલ તો ગમે જ જવાનું બધા.
હેડો હેડો
અમે જ જવાનું હા બધા જ.
હા, એમાં કેવું થાય? હેડ હેડ.
એમાં શું તૈયાર થઈ ગયો?
યાર
હેડો
હેલો,
હા,
હેડો
હા હેલો, જવું
શું કરશું રમન?
જઈએ હેડો ને તાણે આપણે
એટલે
હેડો હેડો
જઈએ.
હેલો ને મજા આવશે. હેલો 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 હેલો.
હેડો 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 હેડો.
હા, ખેંચી ના વીસ રૂપિયા છે મારી પણ.
એટલે આ લાય, મને પેલા ભીખાના હાલચાલ પૂછવા દે, સારું થયું કે ના થયું? એટલે એટલે તો ભીખાનું દવાખાને લઈ જતા શિખર પીવા જતા શું કરે ખબર નહીં પડતી. એટલે એ એટલે ભીખો એ પડ્યો આ આપણું સસ શું લે આવ્યું? નક્કી પીવા જ્યાં લાગા હવે બોલો મારા બેટા રે ભીખાઈ મારી તો નાટક કરી દીધું, કામ નતું કર્યું એટલે. હવે તું આય, હવે તમે આવો. હા, હવે તું આય, હવે તમે આવો. હા.